14 સપના. 14 સ્વપ્નનો પરિચય. પ્રભુ મહાવીરના માતાને આવતા 14 સ્વપ્નનું જીન શાસનમાં ખૂબ મહાત્મ્ય છે. મહાવીર જન્મ કલ્યાણક તેમજ મહાવીર જન્મ વાંચન પ્રસંગે આપણે પ્રભુ મહાવીરના હાલરડા સાથે માતા ત્રિશલાને આવેલા 14 સ્વપ્નને પણ યાદ કરીએ છીએ. પર્યુષણ મહાપર્વના પાંચમા દિવસે કલ્પસૂત્રમાં પ્રભુ મહાવીરના જન્મનું વાંચન થશે. તે સમયે માતા ત્રિશલાને આવેલા 14 સ્વપ્ન આપણે ઉતારીશું. આવો 14 સ્વપ્નનું મહત્વ જાણીએ. પહેલું સ્વપ્ન, હાથી. હે માતા, આપનો પુત્ર જગતમાં હાથીની જેમ નિર્ભય થઈને વિચરશે. બીજું સ્વપ્ન, ઋષભ. આવનાર વીરપુત્ર તેના જ્ઞાન અને ચારિત્ર બળથી વિષય કષાયરૂપી કાદવ કીચડમાં સંસારમાં ફસાયેલા અનેક જીવોને બહાર કાઢશે. ત્રીજું સ્વપ્ન, સિંહ. આ શુરવીર પુત્ર સિંહની જેમ પરાક્રમી બની શાસનની ધુરા સંભાળશે, નીડર નિર્ભય બનીને વિચરશે. ચોથું સ્વપ્ન, લક્ષ્મી. હે માતા, આપનો પુત્ર ભૌતિક લક્ષ્મીનો ત્યાગ કરી શાશ્વતી એવી મોક્ષ લક્ષ્મીને વરશે. પાંચમું સ્વપ્ન, પુષ્પની બે માળા. આવનાર બાળક મોટો થઈ આગાર અને અણગાર ધર્મ સમજાવી તીર્થની સ્થાપના કરશે. છઠ્ઠું સ્વપ્ન, ચંદ્ર. હે માતા, આપનો પુત્ર ચંદ્ર સમાન શીતળ તેમજ સૌમ્ય હશે. સાતમું સ્વપ્ન, સૂર્ય. આવનાર બાળક જગતમાંથી મિથ્યાત્વના અંધારા દૂર કરી દીપક અને સૂર્ય સમાન તેજસ્વી કે ઓજસ્વી બનશે. આઠમું સ્વપ્ન, ધજા. જેમ મંદિર પર રહેલી ધજાથી દૂરથી ખ્યાલ આવે છે, તે બાપના પુત્રની પણ યશ કીર્તિ દૂર સુદૂર ફેલાશે. નવમું સ્વપ્ન, કળશ. અમૃતના કળશમાંથી જેમ અમૃતપાન કરાવી શકાય તેમ આપનો લાલ જીનવાણી રૂપી જગતને જ્ઞાનામૃત પીવડાવશે. દસમું સ્વપ્ન, પદ્મ સરોવર. શુભ અને પ્રેમનું પ્રતીક છે. આવનાર બાળક જ્યાં પણ જશે પ્રેમ અને પ્રસન્નતા ફેલાવશે. 11મું સ્વપ્ન, ક્ષીર સમુદ્ર. હે માતા, તમારો પુત્ર સમુદ્રની જેમ અનેક જીવાત્માનો આધાર અને નાથ બનશે. 12મું સ્વપ્ન, દેવ વિમાન. સદગતિનું પ્રતીક છે. હે માતા, તમારું સંતાન અનેકોના સદગતિનું નિમિત્ત બનશે અને સ્વયં સિદ્ધ ગતિને વરશે.
13મું સ્વપ્ન, રત્ન રાશિ. ભૌતિક સમૃદ્ધિને પ્રગટ કરવા માટે જેમ લક્ષ્મીનું મહત્વ છે, એવી રીતે આત્મિક ગુણોને પ્રગટ કરવા રત્ન રાશિનું મહત્વ છે. 14મું અને અંતિમ સ્વપ્ન, અગ્નિ. હે રત્ન કુક્ષિણી માતા, જેવી રીતે અગ્નિ પ્રજ્વલિત થવાથી અંધારું ચાલ્યું જાય છે, તેમ આપનો લાડકવાયો કેવળ જ્ઞાન અને કેવળ દર્શનને પ્રાપ્ત કરી દુનિયાનો પ્રકાશનો પુંજ અને તારણહાર તીર્થંકર બનશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.